મેં આપણા ખેલ મંત્રી શ્રી હરસંઘવી સાહેબને ટ્વિટ કર્યું છે કે સાહેબ અહીંયા રાજકોટ જિલ્લામાં ખેલ મહાકુંભની ડિસ્ટ્રિક્ટ લેવલની ઇવેન્ટ ચાલુ છે તો એમાં એવી રીતે હોય છે કે તમે ઝોનમાં સિલેક્ટ થાવ છો તો તમને ડિસ્ટ્રિક્ટ રમવા માટેનો મોકો મળે છે તો ઝોનમાં જે પ્લેયરો રહેવા નથી એ પ્લેયર અત્યારે ડિસ્ટ્રિક્ટ રમવા માટે આવી ગયા છે એટલે એના માટે મેં હરસંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે

મારી માંગણી એવી છે કે જે આ ગેરરીતિ થઈ છે એ પ્લેયરને ડિસ્કવોલિફાય કરવા જોઈએ અને સિનિયર કોચ સામે કાયદેસરના પગલા લેવા જોઈએ શું કહેવામાં આવ્યું સિનિયર કોચ દ્વારા આપણે સિનિયર કોચને મેં રજૂઆત કરી તો મારા સામે જોરો જોરોથી રાડુ નાખવા અમે અને મને ગ્રાઉન્ડની બહાર કાઢી મૂક્યો અને મને ધમકીઓ મળી કે તમને કલેક્ટર ઓફિસે જઈને હું તમારી કમ્પ્લેન કરીશ ખાસ ખાસ તો શું કઈ પ્રકારની ગેરરીતિ છે અને ખાસ તમને કેવી રીતે ખબર પડી કે મને ગેરરીતિ વિશે જાણ થઈ કે પીડીએફની અંદર

એના માટે એક આપણે આપણે વિશાલભાઈ કરીને છે એક એ એ અમે જોન ગેમ ત્યારે હતા જ નહીં હાજરમાં અને અત્યારે ડાયરેક્ટ એને ઉતારવામાં આવ્યા છે અને હું આ રજૂઆત મેડમ પાસે ગયો કરવા તો કે તમે ક્યાં હતા મેડમ દ્વારા મને એવો આપ્યો ભાઈ તમે કઈ જગ્યાએ હતા મેં મેડમ ને મેડમ ને રજૂઆત કરવા ગયો તો એની માટે મને ડિસ્કવોલિફાઈ કરવામાં આવ્યું

ટ્વીટ અમે કર્યું એના બદલ સાહેબ ને અમને એ જ માંગ મહાકુંભમાં વધારે ને વધારે બાળકો જે આવે એનું ભવિષ્ય જોખમમાં છે એની માટે કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવે અને આવડા મેડમ ને અમે રજૂઆત કરી તો મેડમ અમને ગુસ્સે થઈને અમને કહે છે કે તમે ગ્રાઉન્ડ ની બહાર વહી જાઓ એ રીતના તો કેમ ચાલે